R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચાર તારીખે મોડી રાત્રે જુહાપુરા સંકલિત નગરમાં એક ઓગણીસ વર્ષના યુવકની હત્યા કરી દેવામાં આવી હતી. આ હત્યા બાબતે વેજલપુર પોલીસે ગણતરીના કલાકમાં પાંચ આરોપીને ધરપકડ કરી છે અને એક ફરાર આરોપી મહિલા છે તેને પણ ધરપકડ કરવા ચક્ર ગતિમાન હાથ ધર્યો છે. રઈસ સૈયદ, અમદાવાદ.
છે. શું સમગ્ર મામલો છે અને શું તપાસમાં સામે આવ્યું, કેટલા લોકોની અટકાયત?
આમ એવું છે, ગઈકાલ રાત્રે જુહાપુરામાં સંકલિત નગરના ઈ વોર્ડ છે, એની અંદર મારામારીનો બનાવ બનેલો અને એમાં જે સુફિયાન કરીને જે ઓગણીસ વર્ષનો છોકરો હતો એના આરોપીઓ તરફથી છરી મારતા એનું સારવાર દરમિયાન મરણ ગયેલ છે. બનાવમાં એવું છે કે જે આરોપીઓ છે એમના ઘરે પ્રસંગ હતો, તો એમના જે સાઢુભાઈ છે મણિયાર કરીને, એ અકરમ મણિયારે પાન ખાઈને પિચકારી મારી. તો પિચકારી મારી એટલે જે બાજુમાં રહેતા હતા એમણે એવું કીધું કે ભાઈ આ પિચકારી મારે છાંટા ઉડે છે, અને એના જે બબાલ એ શરૂઆતમાં બબાલ એમાં થઈને એમાં મારામારી થઈને એમાં જે મરણ જનાર છે એના આરોપીઓએ છરી મારતા એનું સારવાર દરમિયાન મરણ ગયેલ છે.
સર, એ લોકોની કોઈ અદાવત ચાલતી હતી કે ખાલી એક સામાન્ય આ બાબતે જ, પિચકારીના બાબતે જ આ હત્યા થઈ છે?
ના, રેકોર્ડ ઉપર કોઈ અદાવત કે કોઈ અગાઉ બનાવ બનેલો, કોઈ ગુનાહિત હિસ્ટ્રી એવું કંઈ નથી. આ એક સામાન્ય બોલાચાલીમાંથી ઉગ્ર ઝઘડાનું સ્વરૂપ ધારણ કરી લીધું ને એનું પરિણામ આ આવ્યું છે એવું ધ્યાનમાં દેખાય છે.
સાહેબ, કુલ કેટલા આરોપીઓ વિરુદ્ધમાં ફરિયાદ દાખલ થઈ છે? આરોપીઓના નામ શું છે? કોઈ ગુનાહિત ઇતિહાસ અત્યાર સુધીમાં સામે આવ્યો છે?
ટોટલી છ આરોપી વિરુદ્ધમાં ગુનો દાખલ થયો છે. એમાં જે જે પિચકારી મારી તે અકરમ મણિયાર છે, શાહરૂખ ખલીફા છે, તાહિર ખલીફા છે, તારિક ખલીફા છે, અયાન આરીફ છે, એમ કરીને છ આરોપીને એક તબસ્સુમ કરીને લેડી છે. એમ છ આરોપી વિરુદ્ધ છે. એમાંથી પાંચ આરોપીને પોલીસે ડિટેન કરેલા છે, પૂછપરછ ચાલુ છે. એ સિવાય જે એક આરોપી છે મહિલા, એની તપાસ ચાલુ છે.
કોઈ ગુનાહિત ઇતિહાસ સર આ લોકો આરોપીઓનો અગાઉ ક્યાંય પકડાયા હોય તો?
હા, મેં આપને જણાવ્યું પ્રમાણે એ લોકોનો કોઈનો ગુનાહિત હિસ્ટ્રી રેકોર્ડ ઉપર નથી.
સાહેબ, મૃતક કોણ છે, નામ શું છે એનું અને કામ ધંધો શું કરતો હતો, અભ્યાસ કરતો હતો કે કેમ?
હા, મેં આપને શરૂઆતમાં નામ જણાવ્યું કે મૃતકનું નામ સુફિયાન મોહમ્મદ સફી શેખ છે. ઓગણીસ વર્ષની ઉંમર હતી અને જે ઢાલ ગરવાડામાં કપડાના કામ કરતા હોય છે એ કામ કરતો હતો.
તો મૃતક ત્યાં ભાગવા ગયો હતો કે સાઈડમાં ઊભો હતો ને હત્યા કરી દેવામાં આવી?
ના, એમાં જેની સાથે જે બબાલ થઈ છે જેની સાથે એ એના સગા થાય છે, એટલે જે બબાલ સાંભળી એટલે બાજુમાં ઘર છે એ પણ ત્યાં દોડીને ગયો હતો છોડાવવા માટે અને એમાં બબાલથી એમાં એને વાગી ગયેલું છે.
क्या नाम है आपका?
मेरा नाम मोहम्मद शफ़ी है।
क्या हुआ था एक दिन पहले?
एक दिन पहले जो मगजमारी हुई तो मेरे लड़के की हत्या हो गई, तो वेजलपुर पुलिस ने सब आरोपी को पकड़ लिया है। पुलिस का कामकाज बहुत अच्छा है, मैं उनको सलाम करता हूँ और आज भी करती है न कल भी करती रहेगी पुलिस वेजलपुर, कामकाज अच्छा।
वेजलपुर पुलिस।